મારું નામ અલ્પેશ ભાનુભાઈ પટેલ છે. અ, મારું ગેરેજ શ્રી ગાયત્રી ઓટો સેન્ટરના નામથી છે, જે પરફેક્ટલી સિટી પોલીસ સ્ટેશનના સામે જેવું જ લાગે છે. અ, આજથી બે ત્રણ દિવસ પહેલાં, તારીખ હતી લગભગ બે તારીખ ને ગુરુવારનો દિવસ હતો ને ટાઈમ કંઈ હતો સાડા બાર વાગ્યાનો આસપાસનો ટાઈમ હતો. એક ગ્રાહક છે જેની સ્પ્લેન્ડર ગાડી મારી પાસે હતી. એ ગ્રાહક આવ્યા, એમની ટાઈમ પર કદાચ ગાડી નહીં થઈ હશે ને આવીને મેં કીધું કે કામ ચાલુ છે, પણ એ ભાઈ ખબર નહીં બહુ ઉગ્ર રીતે સ્વભાવ વર્તન કર્યું એમણે મારી સાથે અને ગાળમ ગાળ થોડીક થઈ, તે પણ આપણે ચલાવી દીધી. જે મારી હું આગળ ક્લિપિંગમાં તમને દેખાશે, મેં ત્રણ વખત કાઉન્ટર પણ છોડી દીધું કે આગળ કંઈ ગરમા ગરમી ન થાય તે રીતે, પણ એ ભાઈનો સ્વભાવ ઠંડો ન થતા પછી એને કહ્યું કે સામે ઊભીને વાત કર, ને સામે ઊભીને જ્યારે મને વાત કરવા કીધી ત્યારે એ ભાઈ મને ઠાપટ મારી આપી. હવે ઠાપટ મારી એટલે હું બહાર ગયો. બહાર ગયો એટલે મારા ટેબલ પર છે ને ઇલેક્ટ્રિક સ્ક્રૂડ્રાઈવર છે, જેને ડ્રીલ મશીન પણ કહેવામાં આવે, તે ડાયરેક્ટ મારા પેટમાં ઘુસાડી દીધું, જેનું ક્લિપિંગમાં અનુવાદ કે રજૂઆત છે મારી. પણ અ, એ ઘા મને જોયો અને પછી થોડુંક મારા તરફથી પણ એક રિએક્શન આવ્યું, પણ લોકોએ તે જ જોયું જે મેં રિએક્શન કર્યું. એ ભાઈનું કોઈએ રિએક્શન નથી જોયું કે પહેલાં મને ગાળ દીધી, પહેલાં મને માર્યું અને પહેલાં મને ઘા પણ એમને કર્યો, જે કોઈએ જોયું નથી એમ. એ સોશિયલ મીડિયા પર આ બહુ ખોટો અભિપ્રાય ગયો મારા માટે, એટલે મારે આ રજૂઆત કરવી પડી. ને આના માટે બહુ સારું કહેવાય કે મીડિયા એક જ સાઈડનું ને બીજી સાઈડનું પણ સાંભળ્યું એમ. તેના માટે બહુ ખૂબ ખૂબ આભાર ને મહેરબાની તમારી.